યત્સંકલ્પાત તપતિ તપનો વાતિ વાત સમિંધે વહનિર્ધત્તે ધરણિરુદધિ લંઘતે નૈવ વેલાં સોયં શ્રીમાન નિખિલ જગતામ અંતરાત્માવતીર્ણો ધર્મં રક્ષન દિશતુ કુશલમ Swaminarayan ો નઃ. શ્રી Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. Pramukh swami મહારાજની જય. Mahant Swami મહારાજની જય. Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. સત્સંગી જીવન ગ્રંથ અંતર્ગત હરિગીતાનો લાભ લઈ રહેલા છીએ. ઘનશ્યામ બાલપ્રભુ પોતાની માતાને જ્ઞાન આપી રહેલા છે. ગઈકાલે આપણે જોયું એ પ્રમાણે પોતાની માતાને જ્ઞાન અને વૈરાગ્યનું સ્વરૂપ બાલપ્રભુએ સમજાવ્યું. આજે હરિગીતાની અંદર આગળ પોતાની માતાને ભક્તિની વાત કરી રહેલા છે. જીવનની અંદર એવા સાચા સંત દ્વારા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત જો ભક્તિ કરવામાં આવે તો એના દ્વારા આત્યંતિક મુક્તિને પ્રાપ્ત કરી શકીએ. શાસ્ત્રની અંદર ભક્તિનો ખૂબ જ મહિમા બતાવવામાં આવ્યો છે. ભારત વર્ષના તમામ મહાપુરુષોએ ભક્તિની ગરિમા ખૂબ જ ગાયેલી છે. જેમ કે કબીરજી. કબીરને પૂછો તો કબીર કહેશે, કબીર કહે કમાલ કો દો બાતો શીખ લે, કર ખુદા કી બંદગી ઓર ભૂખ્યા કો દે અન્ન. ખુદાની બંદગીની વાત કબીરજી પહેલા કરે છે. મીરાને પૂછો તો મીરા એવું કહે છે, તેરી મીટ જાય સબ શંકા ચિંતા, નામ હરિ કા બોલ. તારી ચિંતા ચિંતા અને શંકા આ બે જો ભગવાનનું નામ લઈશ તો એના દ્વારા મટી જશે.
શીખ સંપ્રદાયના આદ્ય સંસ્થાપક એવા ગુરુ નાનક એ પણ કહેતા હતા, સુમિરન કરલે મેરે મના, તેરી બીતી ઉમર હરિ નામ બિના. તું સુમિરન કર લે. તો ભારત વર્ષના મહાન શંકરાચાર્ય એ પણ ભક્તિની ગરિમા ગાતા કહે છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે, સંપ્રાપ્તે સન્નિહિતે કાલે નહીં નહીં રક્ષતિ ડુકરુઈ કરણે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. અર્થાત ભગવાનની આરાધના કરી લો. તો આપણા Swaminarayan સંપ્રદાયની અંદર બ્રહ્માનંદ સ્વામી પણ એમના કીર્તનની અંદર કહે છે કે હરિ ભજતા સુખ હોય, સમજ મન હરિ ભજતા સુખ હોય. એટલે કે ભગવાનના ભજનની અંદર સુખ રહેલું છે. આપણે બધા જ જાણીએ છીએ કે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ આખા દિવસની અંદર ત્રણ વાક્યો વારે વારે બોલતા હતા. મહારાજ પંડે પધાર્યા એવું બોલતા હતા. બીજું વાક્ય યોગીજી મહારાજ બોલતા, ભગવાન સૌનું ભલું કરો. અને આખા દિવસની અંદર આ ત્રીજું વાક્ય યોગીજી મહારાજ ઘણી વખત ઉચ્ચારતા કે ભગવાન ભજી લેવા. ખાતા પીતા હાલતા ચાલતા બેસતા ઉઠતા તમામ ક્રિયાની અંદર આપણે ભગવાન ભજી લેવા, આવી વાત યોગીજી મહારાજ પોતે ઘણી વખત કરતા હતા. તો મહાપુરુષો ભજનની વાત કરી ગયેલા છે અને ભજનમાં સુખ છે, ભજનની અંદર અતિશય આનંદ રહેલો છે. ભગવાન Swaminarayan વડતાલના સોળમા વચનામૃતની અંદર એવી એક વાત કરે છે કે ભગવાનના ભજનમાં જેવું સુખ છે એવું ચૌદ લોકના બ્રહ્માંડને વિશે ક્યાંય સુખ રહેલું નથી. અને ખરેખર જો ભગવાનના ભજન જેવું રાજ્યને વિશે સુખ હોય તો સ્વયંભૂ મનુ આદિક મોટા મોટા રાજાઓ રાજપાટનો ત્યાગ કરી અને ભગવાન ભજવા સા સારું જાય. એનો મતલબ કે રાજ કરતા પણ ભગવાનના ભજનમાં વધારે આનંદ રહેલો છે. બીજી વાત મહારાજ કરે છે કે ભગવાનના ભજન જેવું સુખ જો સ્ત્રીયાદિકને વિશે હોત તો ચિત્રકેતુ રાજા કરોડ સ્ત્રીઓનો સા સારું ત્યાગ કરત. એટલે એમના કરતા પણ ભગવાનના ભજનની અંદર આનંદ રહેલો છે. તો આપણે તો વર્ષોથી ભજન કરીએ છીએ, હજારો ભક્તો ભગવાનની આરાધના કરી રહેલા છે, તો આવો આનંદ, આવું સુખ, આવી મજા આપણને આવતી કેમ નથી ભજનમાં? એનું કારણ અહીં આગળ શ્રીજી મહારાજ પોતાની માતાને ભક્તિની ઘણી ઘણી વાતો કરે છે. બધા શ્લોકને આપણે અહીંયા આગળ સમાવી નહીં શકીએ, પરંતુ એના ભાવાર્થ રૂપે મહારાજે પોતાની માતાને પાંચ વાત કરેલી છે કે માતા, આવી રીતે જો ભજન કરવામાં આવે તો એના દ્વારા આનંદ થાય, એના દ્વારા આત્યંતિક કલ્યાણને પ્રાપ્ત કરી શકીએ. તો એ ભજનની પાંચ કલમ છે. એ પ્રમાણે જો ભજન કરવામાં આવે તો ચોક્કસ ભગવાનના ભજન દ્વારા આપણે સુખ પ્રાપ્ત કરી શકીએ. અહીંયા આગળ મહારાજ કહેતા ઘનશ્યામ બાલ પ્રભુ પોતાની માતાને પહેલી કલમ બતાવે છે કે ધર્મ રાખી અને ભજન કરવું. શિક્ષાપત્રીની અંદર શ્રીજી મહારાજે ધર્મની જ્યારે વાત કરી છે ત્યારે એ વાતને મહારાજે રિપીટ કરેલી છે. ઓગણચાલીસમો શ્લોક, ધર્મેણ રહિતા કૃષ્ણ ભક્તિ કાર્યાન સર્વથા. ધર્મનો ત્યાગ કરીને ભગવાનની ભક્તિ ન કરવી જોઈએ. આની આ વાત મહારાજ બીજી રીતે એકસો ને બે માં શ્લોકની અંદર કહે છે, ધર્મેણ સહિતા કૃષ્ણ ભક્તિ કાર્યતિ તદ રહ. ધર્મ રાખી અને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એક જ ભાવાર્થની વાત બે રીતે મહારાજ આપણને દ્રઢાવી રહ્યા છે. એનો મતલબ કે ધર્મ રાખી અને ભગવાનની આરાધના કરવી જોઈએ તો ખરેખર ભજનની અંદર આનંદ આવે. આજે ઘણા બધા ભજનો કરતા હોય છે, પરંતુ વ્યસનોની સાથે ભજન કરવામાં આવે, દારૂ, બીડી, સિગારેટ, ભાંગ, ગાંજો આ બધું પીને ભજન કરે, ચોક્કસ એમાં સૂર પણ હોય અને તાલ પણ હોય, પણ એ ભજન દ્વારા આનંદ કોઈ દિવસ એ આવે નહીં, કારણ કે એમાં ધર્મ નથી. એટલા માટે પંચ વર્તમાન બરાબર રાખી, નિયમ બરાબર રાખી અને ભજન કરવું જોઈએ. જો નિયમમાં આપણે થોડીક છૂટછાટ લઈએ તો એના દ્વારા ભજનનો આનંદ ના આવે અને દુઃખ આવે. મહારાજના વખતની અંદર એક અજા કણબી હતા. એક વખત ઘરે આવતા હતા પણ કોકના ખેતરમાં છીંડું પાડીને આવ્યા અને પકડાઈ ગયા. ફોજદાર એને પકડીને રાજાની પાસે લઈ જાય છે. રાજાએ એને સજા કરી કે પાંચ કોરડા એને મારો. જ્યારે કોરડા મારતા હતા ત્યારે એકદમ જોરથી બોલ્યા, Swaminarayan Swaminarayan. ત્યારે રાજાએ કહ્યું, ઓર બીજા પાંચ મારો. કેમ? તો કે Swaminarayan ભગવાને તો શિક્ષાપત્રીમાં કહ્યું છે છીંડેથી આવવું નહીં અને જવું નહીં. તેને આ નિયમ લોપ્યો, આજ્ઞા લોપી, એટલે એને દુઃખ આવ્યું. જો ભજન કરતા હતા Swaminarayan Swaminarayan, પરંતુ નિયમ અને આજ્ઞાનો લોપ કર્યો તો એના દ્વારા દુઃખ આવ્યું. એટલે જીવનની અંદર ધર્મ રાખી અને ભજન કરવું જોઈએ. આ પહેલી કલમ મહારાજ બતાવી રહ્યા છે. બીજી વાત, સાચા સંતને મળી અને ભજન કરવું. ભજી લે ભગવાન સાચા સંતને મળી.
એવા ગુરુ, એવા આપણને સત્પુરુષ સાચા મળે, એના સાનિધ્ય દ્વારા જો ભજન કરીએ તો ભજનની અંદર ઓર આનંદ આવે, અન્યથા ભજનની અંદર એવો આનંદ આવતો નથી. આપણા તો સદભાગ્ય રહેલા છે કે આજે એવા પરમ ભાગવત અને સાચા સંત એવા Mahant Swami મહારાજ આપણને મળ્યા છે. Pramukh swami મહારાજનો પણ આપણે લાભ પ્રાપ્ત કરેલો છે. આવા સાચા સંત દ્વારા એમના સાનિધ્યની અંદર રહીને જો ભજન કરવામાં આવે તો એ ભજન દ્વારા આપણને ચોક્કસ આનંદ થાય. ત્રીજી કલમ ભજનની બતાવવામાં આવી કે સ્વભાવનો ત્યાગ કરી અને ભજન કરવું જોઈએ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અહંકાર, મારું તારું, રાગ, દ્વેષ, દગા, પ્રપંચ, આ બધા જ સ્વભાવો જ્યાં સુધી આપણી અંદર હશે ત્યાં સુધી ક્યારેય આનંદ કે સુખની અનુભૂતિ નહીં થાય. એટલે બહારના શત્રુ કરતા અંદરના શત્રુ આપણને ખૂબ નડતા હોય છે. એક વખત એક ભાઈ ન્યુયોર્ક આવવા માટે એલેથી નીકળ્યા અને રસ્તાની અંદર એમને આમ તો ઘણા બધા એવા હર્ડલ્સ કહેતા એવા વિઘ્નો આવ્યા હતા, પરંતુ જ્યારે ન્યુયોર્કની અંદર આવ્યા ત્યારે પૂછવામાં આવ્યો કે તમને કંઈક આમ વરસાદ નડ્યો? તો કે ના, વરસાદ નડ્યો નથી. તમને કંઈ ઠંડી નડી? તો કે ના, ઠંડી પણ નડી નથી. તમને ગરમી? તો કે ના, ગરમી પણ નડી નથી. તો શું તમને વચ્ચે પર્વતમાળાઓ નડી? તો કે ના, પર્વતમાળાઓ પણ વચ્ચે મને નડી નથી. કેનેડિયન્સ તમને નડ્યા? તો કે ના, એ પણ કોઈ ઉપદ્રવ એમનો થયો નથી, એ પણ નડ્યા નથી. તો નડ્યું શું? ત્યારે એમને વાત કરી, મારા જોડામાં રહેલી રેતી નડી. એટલે બહારના વિઘ્નો કે બહારનું એને નડ્યું નથી, પણ એના શૂઝની અંદર, એના પગરખાની અંદર જે રેતી હતી એ રેતી નડી. એમ બહારનું આપણને નડતું નથી ભજનની અંદર, પરંતુ અંદર રહેલા સ્વભાવો એ ભજનની અંદર આપણને નડતા હોય છે. અલયો ખાચર કેટલા મહાન હતા, બે હજાર લોકોને સત્સંગ કરાવ્યો હતો, પણ માન જો અંદર હતું તો એને લઈ અને અલયો ખાચર એ પોતે સત્સંગમાંથી જતા રહે છે અને એના જીવનની અંદર પણ એટલો આનંદ રહેતો નથી. ફૈબાએ જે જો હઠનો સ્વભાવ રાખ્યો, સ્વભાવ હતા, તો એને લઈ બત્રીસ વખત મહારાજ મછિયાઓ પધારેલા, પણ મહારાજનો સંબંધ એમને ખોયો, મહારાજનો સંબંધ એમની પછી રહ્યો નહીં. એટલે અંદરના સ્વભાવની સાથે જો ભજન કરવામાં આવે તો એ ભજનની અંદર પૂર્ણ આનંદ પ્રાપ્ત થતો નથી. એટલા માટે દેવાનંદ સ્વામી બહુ સુંદર કહે છે, માન મરડાઈ મોટપ મેલી ભજી લ્યો હરી. અર્થાત માનાદિક સ્વભાવનો ત્યાગ કરીને જો આપણે ભજન કરીએ તો એની અંદર ચોક્કસ આપણને આનંદ પ્રાપ્ત થાય. આ ભજનની ત્રીજી કલમ રહેલી છે. અને ભજનની ચોથી કલમ કે મનુષ્ય ભાવ અને દિવ્ય ભાવ જો એક થાય તો ભજનનું સુખ આવે. ગુણાતીતાનંદ સ્વામીએ પણ આ જ વાતને દ્રઢાવેલી છે કે આપણને જે સ્વરૂપ પ્રાપ્ત થયેલું હોય એના વિશે આપણે દિવ્ય ભાવ રાખીને ભજન કરવું, તો એ ભજન દ્વારા પરમાનંદની ચોક્કસ આપણને પ્રાપ્તિ થાય. મહારાજના વખતની અંદર દાદા ખાચર હતા, જેના દરબારમાં શ્રીજી મહારાજ પચીસ વર્ષ સુધી રહ્યા. દાદા ખાચરની ઘણી બધી પરીક્ષાઓ શ્રીજી મહારાજે કરી, પણ દાદાને કોઈ દિવસ મહારાજના સ્વરૂપની અંદર એને મનુષ્ય ભાવ આવ્યો જ નથી. એકદમ દિવ્ય ભાવ કે મહારાજ સાક્ષાત ભગવાન જ છે અને જે કરતા હશે આપણા માટે સારું કરતા હશે. એક વખત શ્રીજી મહારાજે દાદા ખાચરને કહ્યું કે દાદા, આ તારો દરબાર બહેનોના નામે લખી દે. દાદા ખાચરે એ દરબાર છે બહેનોના નામે લખી દીધો. પછી મહારાજે કહ્યું કે દાદા, હવે તારું કશું નથી, તું આ દરબારમાંથી નીકળી જા. એટલે દાદા ખાચર વિદાય લઈ અને નીકળી રહેલા છે. એમનો દીકરો નાનો બાવા ખાચર, એમને ભૂખ લાગી. મહારાજને કહ્યું કે મહારાજ, આના માટે તમે કંઈક દૂધ અથવા તો મમરા કે કંઈ જમવાનું આપો. મહારાજ કે જે કંઈ નહીં મળે, જા. અને દાદા ખાચર બાવા ખાચરને લઈને જાય છે. સીમમાં જ્યાં પહોંચ્યા એ વખતે શ્રીજી મહારાજ કહે છે કે દાદાની કોઈને દયા ન આવી કે મહારાજ તમે ના પાડી દો પછી કોણ એ દાદાને રોકે? મહારાજ કે અત્યારે ને અત્યારે જાઓ અને દાદાને લઈ આવો. અને દાદાને લેવા માટે જાય છે. દાદા ખાચર પાછા જ્યારે આવ્યા દરબારની અંદર, મહારાજ એકદમ ઊભા થઈ ગયા અને દાદા ખાચરને ભેટી પડ્યા. અને મહારાજ એ વખતે બોલ્યા કે દાદા, તારા જેવો ભક્ત આ ચૌદ લોકના બ્રહ્માંડમાં કોઈ નથી. ત્યારે શ્રીજી મહારાજ વાક્ય બોલ્યા છે કે હું ગઢડાનો અને ગઢડું મારું એ કદી નહીં મટનારું. કારણ કે દાદા ખાચરને શ્રીજી મહારાજના સ્વરૂપમાં બિલકુલ મનુષ્ય ભાવ ન હતો, દિવ્ય ભાવ. જેમ મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજના સ્વરૂપની અંદર પૂર્ણ દિવ્ય ભાવ હતો. એટલે જ શ્રીજી મહારાજ જ્યારે જેતલપુરની અંદર નાથીબાઈ ગણિકાને ત્યાં પધરામણી કરવા માટે જાય છે ત્યારે મુક્તાનંદ સ્વામીને સાથે લેતા જાય છે. અને મુક્તાનંદ સ્વામી મહારાજને વિશે આવા દિવ્ય ભાવથી જોડાયેલા હતા અને ત્યાં કીર્તન પણ લખે છે, સજની કોળે આનંદ મારે ઘેર શ્રીજી પધાર્યા. કેટલો મહારાજને વિશે એમને દિવ્ય ભાવ. એટલા માટે સત્પુરુષ જે આપણને પ્રાપ્ત થયા હોય એમના ચરિત્રને વિશે આપણને પૂર્ણ દિવ્ય ભાવ, જેમ યોગીજી મહારાજને શાસ્ત્રીજી મહારાજના સ્વરૂપની અંદર અતિશય દિવ્ય ભાવ. એક વખત ઓગણીસો ને સત્તાવનની સાલમાં યોગીજી મહારાજ ચચાણાની અંદર હતા અને એ વખતે શાસ્ત્રીજી મહારાજના અક્ષરની વાત નીકળી. ત્યારે કોઈ કહી ગયું કે શાસ્ત્રીજી મહારાજના અક્ષર છે ને આમ જરા ગડબડિયા હતા, એ બરાબર રીતે વાંચી શકાય એવા ન હતા. ત્યારે યોગીજી મહારાજ કે ગુરુ, શાસ્ત્રીજી મહારાજના અક્ષર તો સરસ હતા પણ આપણને વાંચતા નહોતું આવડતું. એક વખત ઓગણીસો ને ત્રેસઠની સાલમાં કપોળવાડીમાં એ વાત નીકળી પ્રાસંગિક રીતે અને કહ્યું કે શાસ્ત્રીજી મહારાજને વેડમી અર્થાત પૂરણપોળી બહુ ભાવતી હતી. યોગીજી મહારાજ કે ગુરુ, એમને તો કશું ભાવતું જ ન હતું, એ તો નિસ્વાદી કહેવાય, પરંતુ એ આપણા અંતરની અંદર એવી ઈચ્છા હોય એટલે શાસ્ત્રીજી મહારાજ અંગીકાર કરતા અને બનાવતા હતા. તો સત્પુરુષને વિશે અને ભગવાનને વિશે પૂર્ણ દિવ્ય ભાવ, જેમ ગીતાની અંદર કહેવામાં આવ્યો, જન્મ કર્મ ચ મે દિવ્યમ, એમના જન્મ અને કર્મ દિવ્ય છે. જો આ પ્રમાણે સમજી અને ભજન કરવામાં આવે તો ભજનની અંદર ચોક્કસ આનંદ આવે. પરંતુ હજી એક ભજનની અંતિમ કલમ બાકી છે. કદાચ કોઈ ધર્મ પાડે, સ્વભાવનો ત્યાગ કરે અને આ પ્રમાણે મનુષ્ય ભાવ અને દિવ્ય ભાવ એના જીવનની અંદર એક થઈ જાય અને સાચા સંત તો આપણને મળેલા છે, પરંતુ ભજનની અંતિમ કલમ જે શિક્ષાપત્રીની અંદર શ્રીજી મહારાજે આપણને આપેલી છે કે ત્રણ દેહથી પર થઈ અને ભજન કરવું. સ્થૂળ સૂક્ષ્મને કારણ આ ત્રણ દેહ છે, એ ત્રણ દેહથી પર થઈ અને જો આપણે ભજન કરીએ તો એ ભજનની અંદર આનંદ આવે. આ સ્થૂળ શરીર કોઈકનું ઊંચું હોય, કોઈકનું નીચું હોય, કોઈકનું જાડું હોય, કોઈકનું પાતળું હોય, કોઈકનું ગોરું હોય, કોઈકનું કાળું હોય, કોઈકનું ઘમવર્ણું હોય, આવા જુદા જુદા શરીરો એ ખરેખર આપણું સ્વરૂપ રહેલું નથી. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ અંતઃકરણ એ પણ આપણું આ સૂક્ષ્મ શરીર છે, એ પણ આપણું સ્વરૂપ નથી. કારણ શરીર અર્થાત માયા અવિદ્યા એ પણ આપણું સ્વરૂપ રહેલું નથી. આ ત્રણથી પર થઈ અને જો ભજન કરવામાં આવે તો એ ભજનની અંદર ચોક્કસ આનંદ થાય. એટલા માટે તો સંતોએ સુંદર કીર્તન ગાયું છે કે જ્યાં લગી દેહને હું કરી જાણશે ત્યાં લગી ભોગ વિલાસ ભાવે. આ દેહને જ્યાં સુધી પોતાનું સ્વરૂપ માનશે ત્યાં સુધી આ બધા ભોગ વિલાસની અંદર એ રાખશે. એટલા માટે એનાથી પર થઈ અને ભજન કરવું. આ પ્રકારની શ્રીજી મહારાજ વાત કરી. અને હવે ઘનશ્યામ બાલ પ્રભુ પોતાની માતાને સુંદર પતિવ્રતાની ભક્તિની વાત કરી રહ્યા છે કે પતિવ્રતા યથા નારી સેવેત સ્વપતિમ તથા અનન્ય ભાવેન હરિમ મુમુક્ષો સર્વદા ભજે. પતિ એવ વ્રતમ યસ્યાઃ સા. પતિ એ જ જેના માટે વ્રત છે એને કહેવાય પતિવ્રતા નારી. અને આ પતિવ્રતા નારી જે રીતે પોતાના પતિ તરફ ભાવના રાખે એવી જ રીતે આપણને જે સ્વરૂપ પ્રાપ્ત થયું હોય, જે ભગવાન પ્રાપ્ત થયા હોય, એની પતિવ્રતાની ટેક રાખી અને જો ભજન કરવામાં આવે તો એ ભજન દ્વારા ભગવાનની પ્રસન્નતા થાય, આપણા અંતરની અંદર રહેલા રાગો ઓછા થાય, એકાંતિક ધર્મ સિદ્ધ થાય અને અજ્ઞાનનો નાશ કરી શકીએ અને માયાને ટાળી શકીએ. બહુ સુંદર વાતો અહીંયા આગળ કરવામાં આવી. એટલા માટે તમે જુઓ, ભારત વર્ષના ઇતિહાસની અંદર, આધ્યાત્મિક ઇતિહાસની અંદર જેટલા કંઈ ભક્તો થયા એ બધા ભક્તોએ પતિવ્રતાની ટેક રાખી છે. જેમ તુલસીદાસજી એક વખત વૃંદાવનની અંદર દર્શન કરવા માટે ગયા, ભગવાન કૃષ્ણના દર્શન કરતા હતા અને તુલસીદાસજી એકદમ બોલી ઉઠ્યા કે કહા કહું છબી આજ કી ભલે બિરાજો નાથ, તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાણ ધરો હાથ. તો શું તુલસીદાસને કૃષ્ણ ભગવાનનો કઈ વિરોધ હતો? ના, પણ એની નિષ્ઠા રામચંદ્ર ભગવાનની અંદર હતી. એટલે તુલસીદાસ આ પ્રમાણે બોલે છે, ભગવાનને દર્શન આપ્યા તો પણ મસ્તક નમાવતા નથી. ત્યાર પછી ભગવાન કૃષ્ણ એને રામ રૂપે દર્શન આપે છે. જો આ એક પતિવ્રતાની ટેક. તમે મીરાને પૂછો તો મીરા તો એવું બોલશે, મેરે તો ગિરધર ગોપાળ દૂસરો ન કોઈ. એમને કોઈ અન્ય અવતારોને વિશે કઈ વિરોધ ન હતો, પણ એમના ઈષ્ટદેવ આ પ્રમાણે કૃષ્ણ ભગવાન હતા. તમે રૂકમિણીજીને પૂછો તો એ પણ એવું જ કહેશે કે વરુ તો એ કૃષ્ણને વરુ, અન્યથા જીભ કરડીને મરો, પણ દમઘોષનો દીકરો જે શિશુપાલ એને તો ન જ વરુ. તો આવા ભક્તોના જીવનની અંદર ભગવાન પ્રત્યે એક પતિવ્રતાની ટેક, જેમ સીતાજી હતા એને રામચંદ્ર વિશે કેવી જબરજસ્ત પતિવ્રતાની ટેક હતી. રાવણે ઘણા બધા સમજાવ્યા, પરંતુ સીતાજી એ સમજતા નથી. અને વાલ્મીકી રામાયણની અંદર સીતાજી કહે છે કે પ્રપદે દ્યૌહુ સનક્ષત્રા પૃથિવી સકલી ભવેદ શૈત્યમ અગ્નિ રિહેન્નાહમ તેજેયમ રઘુનંદનમ. કે કદાચ આકાશ મંડળ આખું તારાઓની સાથે નીચે આવી જાય, પૃથ્વીની અંદર સમુદ્ર શાંત થઈ જાય, તો પણ હું રામચંદ્ર ભગવાનનો ત્યાગ નહીં કરું, એના સિવાય હું કોઈને શરણે જઈશ નહીં. આ પ્રમાણે સીતાજીને રામચંદ્ર ભગવાનને વિશે આવી પતિવ્રતાની ટેક હતી. તો પોતપોતાના ઈષ્ટદેવને વિશે આવી પતિવ્રતાની ટેક રાખીને ભગવાનની આરાધના કરી. જે મહારાજના વખતની અંદર જેમ પ્રેમાનંદ સ્વામી હતા, એ પ્રેમાનંદ સ્વામી એવું બોલ્યા, હમ તો એક સહજાનંદ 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 ગાવે, હમારે મન Swaminarayan દૂસરો ન ભાવે. તો નિષ્કુળાનંદ સ્વામી એવું બોલે છે કે સખી પતિવ્રતાનું એ પણ છે, સરાએ નહીં રે બીજો સુપને શ્યામ. પોત પોતાના ઈષ્ટદેવને વિશે એમને પતિવ્રતાની ટેક હતી.